જય માતાજી દોસ્તો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. તો હવામાં જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો પાણી કરી લીધા છે. નાસ્તો પાણી કરીને હવે તૈયાર થઈને હવે જવું છે કરમનાથના મંદિરે, કરમનાથ મહાદેવના મંદિરે. તો હાલો તો અહીંયા પગ આ તો કરમનાથનો ગેટ છે, જોઈ લો. હવે કરમનાથથી અંદર જ આવી છે ને મોટી મોટી બિલ્ડિંગ છે. આ બિલ્ડિંગ તમે જોઈ છે. તો કરમનાથ પગવા આવી ગયા છે, એનું પાર્કિંગ પોગી ગયા છે કરમનાથ. ગાડી બાડી મૂકી દીધી. તો કરમનાથનું મંદિર છે. આ એનું પાર્કિંગ છે. તો ગાડી પાર્કિંગમાં ચડાવી દીધી છે. તમે જોઈ શકો છો, એટલે એવડું મોટું એનું પાર્કિંગ છે, એની જગ્યા છે મહાદેવ મંદિરની. તો તમે એક દુકાન પણ છે એક નાની એવી, ત્યાં બધી માળા અને શિવલિંગ એવું બધું મળે છે. તો હાલો હવે અંદર જઈ દર્શન કરવી. હર હર મહાદેવ. એની મેન લિંગ જ્યોતિર્લિંગ છે, માતાજીનું મંદિર છે, ગણપત દાદા છે, હનુમાન દાદાનું મંદિર છે. દર્શન કરીને હવે બહાર આવી ગયા છે આપણે. તો હવે બહારથી આપણે સાઈડમાં થઈને જોવીએ આપણે મંદિર. આ મંદિર કેટલું મસ્ત સરસ છે, જોવો તમે, એની કોતર કામ બહુ મસ્ત મંદિર છે. આ છે મંદિરની પાછળનો દરવાજો. હાલો તો પાણી વાણી પી લેવી, તરસ લાગી ગઈ છે થોડીક. પાણી વાણી પી. આ છે તાપી નદી. તાપી નદીનો સામે કાંઠે મોટા વરાછા ગણાય છે. તો હવે હાલો ચાવી દેવી ઘરે. આ વ્લોગ સારો લાગ્યો તો ફોલો કરી દેજો, સપોર્ટ કરજો.